D N T V, a leading local news channel of Vadodara.
ડભોઇ તાલુકાના નારિયા ગામે જૂના મકાનનો કાટમાંળ ઉતારવાના સમયે ઘરનો સ્લેબ ધરાશાયી થતાં ત્રણ લોકો દબાઈ ગયા હતા, જેમાં એકનું ઘટના સ્થળ પર જ કરુણ મોત થયું છે. આ ઘટનામાં ત્રણ લોકો દબાઈ ગયા હતા, ત્યારે ગામના રહીશો દ્વારા બચાવ કામગીરી હાથ ધરવામાં આવી હતી અને આ ત્રણેયને બહાર કાઢવામાં આવ્યા હતા, જેમાં જૂના મકાનનો સ્લેબ ઉતારતી વખતે આ ઘટના ઘટી હતી, જેમાં કાનજીભાઈ કૌશિકભાઈ વણકરનું ઘટના સ્થળ પર જ કરુણ મોત થયું છે, જ્યારે બે ઇજાગ્રસ્તોને સારવાર માટે ડભોઈની ખાનગી હોસ્પિટલમાં ખસેડવામાં આવ્યા છે. મૃતક યુવાનને પીએમ અર્થે ડભોઈ રેફરલ હોસ્પિટલ ખાતે ખસેડવામાં આવ્યો હતો, ત્યારે ઘટનાને પગલે પોલીસ ઘટનાસ્થળે પહોંચી ગઈ હતી અને આગળની વધુ તપાસ હાથ ધરી હતી.
હા, બસ હા, બસ બસ. થોડા પંખા ચાલુ કરી દે, વાંધો નહીં, રોજ આવી જશે. હા.
પેલી સાલ ખરી ને સાઈડ પર કપડું ઓઢાડવા માટે
એક મિનિટ, એક મિનિટ.
હું નારિયા ગામના, ડભોઇ તાલુકાના નારિયા ગામનો વતની છું. જે સ્થળે જે બન્યું એ મારા મામા કાનજીભાઈ કાશીભાઈ પરમાર, એમનો કોન્ટ્રાક્ટ હતો, જે પાણીનો બોટલ આપવા ગયા હતા મજૂરોને, તો એકદમ સ્લેબ હરી ગયો તો એ એક્સપાયર થઈ ગયા છે અને બે મજૂરો ઇજાગ્રસ્ત થયા છે. એમને દવાખાનામાં, સિવિલ હોસ્પિટલમાં મોકલી આપ્યા છે.